જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો કનૈયો ચૂડી વેચવા જાય છે એનું ભજન તમને સંભળાવું છું. તો શ્રી ગણેશાય નમઃ. હે વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ, ચૂડી વેચવાને જાય પરદેશ મારે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. વાલે હાર પહેર્યો છે 1.25 લાખનો રે લોલ, વાલે ચૂડલો પહેર્યો છે મોંઘા મૂલનો રે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. પગે ઝાંઝર પહેર્યા છે સાચા હેમના રે લોલ, પહેરું કાપડું ને ઘેરદાર ઘાઘરો રે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. ઓઢી ઓઢણીને છેડે બાંધી ચૂડીઓ રે લોલ, લાલ લીલી પીળી રંગ બેરંગી રે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. ગામ ગોકુળની ગલીઓમાં સાદ પાડે રે લોલ, કોઈ લઈ લો મોંઘા મૂલી ચોડીઓ રે લોલ. વાલો ચાલો મણિયારાના વેશ મારે લોલ. સાદ સુણી રાધાજી દોડતા આવ્યા રે લોલ, વાલા મૂલ કરો તમે ચોડીઓ ના રે લોલ. વાલો ચાલો મણિયારાના વેશ મારે લોલ. મૂલ નો થાય ભગુ ભાણની છોકરી રે લોલ, ધીરે રહીને વગાડી વાલે વાંસળી રે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. વાગી વાંસળીને રાધાજી સમજી ગયા રે લોલ, આ તો નટખટ જશોદાનો લાડલો રે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. મેં તો ચૂડલો ગાયો છે પૂરા ભાવથી રે લોલ, જે કોઈ ગાય શીખે ને સુણે સાંભળે રે લોલ, એનો વૈકુંઠમાં કરજો પ્રભુજી વાસ તો રે લોલ. મેં તો ચૂડલો ગાયો છે પૂરા ભાવથી રે લોલ. વાલો ચાલ્યો મણિયારાના વેશ મારે લોલ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.